DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના તરસાલી વિસ્તારના મહાકાલ સેનાના યુવાનો દ્વારા ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના તરસાલીથી મહાકાલ સેનાના આશરે 200 જેટલા યુવાનો શ્રી હનુમાન દાદાની ધજાઓ લઈને જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા શ્રી ઝંડ હનુમાન મંદિર ખાતે બાઇક સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં આ મહાકાલ સેના દ્વારા ઝંડ હનુમાન મંદિરના પ્રાંગણમાં સામૂહિક હનુમાન ચાલીસા કરવામાં આવી હતી. તેમજ મહાકાલ સેનાના યુવાનો દ્વારા શ્રાવણ માસ હાલ ચાલતો હોય ત્યારે ભક્તો ફરાળનો લાભ લઈ શકે તે માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત 200 જેટલા મહાકાલ સેનાના યુવાનો દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા કરી શ્રી ઝંડ હનુમાન દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ સૌ યુવાનોએ ભેગા મળી ઝંડ હનુમાન ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું.